Mahuva S C S T સમાજ આજે ભારત બંધના એલાનમાં અમારું પૂરું સમર્થન છે અને મહામહિમ રાષ્ટ્રપતિજીને આ બંધારણની ઉપરવટ જઈને જે સાત જજી છે એ એસસી એસટીને નુકસાન પહોંચાડનારો કાયદો અને એનો નિર્ણય કરાવવાની જે કોશિશ કરી છે એના અનુસંધાને અને એના વિરોધમાં સમગ્ર ભારત બંધ છે અને ભારત બંધને અનુલક્ષીને અમે મહુવા એસસી એસટી સમાજ પણ એમાં સામેલ થયા છીએ અને અમારો વિરોધ નોંધાવીએ છીએ. સાથોસાથ અમે અહીંયા મહુવા લેવલે ભારત બંધને સફળ બનાવવા માટે થઈને આવેદનપત્રથી ફક્ત અમે એમાં સાથ સહકાર આપીએ છીએ. ધન્યવાદ.
મારું નામ વાઘ અરવિંદભાઈ છે અને હું એસસી એસટી સમુદાયમાંથી આવું છું. આજે મહામહિમ આપણે સુપ્રીમ કોર્ટ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે એમાં આર્થિક સમાનતા ઉપર લેવામાં આવ્યો છે, જ્યાં સામાજિક સમાનતાની વાત કરવામાં આવી નથી. એટલે સામાજિક જે મૂલ્ય છે તેનું બિલકુલ હનન કરવામાં આવ્યું છે અને એનો અમે સમગ્ર દલિત સમુદાય વતી અને એસસી એસટી વતી વિરોધ કરીએ છીએ અને એ વિરોધ દર્શાવવા માટે અમે મૌન રેલી દ્વારા મહામહિમ રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપીએ છીએ.
બોલો. આજે અમે લોકો જે મહુવા તાલુકાની અંદર એકઠા થયા છીએ એસસી એસટી સમાજના તમામ વ્યક્તિઓ, અને જે સુપ્રીમ કોર્ટના નિર્ણયોને અમે જેના વિરોધમાં આજે આવ્યા છીએ અને તાલુકામાં આપણે પ્રાંત અધિકારી સાહેબશ્રીને આવેદન આપીને અમે આ વિરોધ દર્શાવીએ છીએ કે જે આ સમાજને ટુકડા ટુકડામાં વેચી દઈ અને જે રાજકારણ કરવામાં આવે છે અને સામાજિક રીતે જે પછાતપણું છે અને જે વ્યક્તિઓને જે ધંધામાં કે કોઈ પણ ક્ષેત્રમાં જે જે અનામત જે મળતી હોય છે તેના વિરોધમાં જે સરકારે નિર્ણય લીધા છે અને તે નિર્ણયોને અમે આજે વિરોધ દર્શાવીએ છીએ. અસ્તુ.
એસસી એસટી સમુદાય વતી અમે બધા જ એક સાથે આજે સુપ્રીમ કોર્ટે જે નિર્ણય લીધો છે તે આર્થિક આધાર પર લીધો છે. એમાં ખાસ કરીને સંવિધાનના ન્યાય મૂલ્ય છે એમાં સામાજિક મૂલ્ય ઉપર ખાસ કરીને એણે અસર પાડી છે. કેમ કે દલિતો અને એસસી એસટીનું સામાજિકરણ છે એ બહુ જ હીન પ્રકારનું છે. એ હજી પણ કોઈ પણ ધંધા કરવા માટે એને સમાજમાં જે પૂરતી સમાનતા મળવી જોઈએ મળતી નથી. આનું સંપૂર્ણ વિશ્લેષણ કર્યા વગર બંધારણના સામાજિક, આર્થિક અને રાજકીય મૂલ્ય પર આ જજોએ જે નિર્ણય લીધો નથી એના વતી અમે દલિત સમુદાય વતી અને એસસી એસટી સમુદાય વતી અમે બધા ભેગા થયા છીએ અને ભારત બંધના સમર્થનને અમે સંપૂર્ણ રીતે ટેકો આપીએ છીએ. અને જો આ કાળા કાયદાને પાછો લેવામાં નહીં આવે તો આના પછી પણ અમે કડક પગલું ભરવા માટે કટિબદ્ધ છીએ.
અને ઉગ્ર આંદોલન માટે પણ અમે કટિબદ્ધ છીએ. આવો નિર્ણય અમે બધા જ અહીંયા ઊભા છીએ એ સાથે મળીને લઈએ છીએ. જય સંવિધાન, જય ભારત.
હું દિનેશ રાજ રાવલિયા, પ્રમુખ, એસસી એસટી સમાજ મહુવા. આજે ભારતમાં સંવિધાનની ઉપરવટ જઈને સાત જજી છે જે એસસી એસટીના આરક્ષણ બાબતે ગેરબંધારણીય નિર્ણય કરી અને જે ટુકડે ટુકડા કરવાની જે હીન કોશિશ કરી છે તેના વિરોધમાં સમગ્ર ભારત બંધનું એલાન આપેલું છે અને સમગ્ર એસસી એસટી સમાજ આજે એક રોડ ઉપર આવી ગયો છે અને એમને આર્થિક જે અસમાનતા છે એની સાથે ગણી અને આ જજીસે ખોટો નિર્ણય કર્યો છે. ખરેખર તો એસસી એસટી સમાજને સામાજિક અસમતુલા છે, સામાજિક અને નૈતિક રીતે એ લોકોને આ સમાજ નીચા ગણે છે એટલે સંવિધાનની અંદર એમને આરક્ષણ આપવામાં આવ્યું છે. એને માટે કાંઈ આર્થિક બાબતો નિર્ભર નથી. તો આ બાબતે અમે આજે રાષ્ટ્રપતિજી દ્રૌપદી મુર્મુને એક સંબોધીને આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, આવા કાયદાઓ જે છે, કાયદાની ઉપરવટ જઈને જે જજીસ નિર્ણયો લે છે એને તમારે રદબદલ કરવો અને ભવિષ્યમાં આવા પ્રસંગો ન બને તે માટે પણ જજીસને તાકીદ કરવાની અમે આજે આવેદનપત્રમાં માંગણી કરી છે અને સમગ્ર મહુવાના એસસી એસટી સમાજ આ ભારત બંધને સમર્થન આપીએ છીએ.